નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના શ્રી મહિલાઓને છ હજાર રૂપિયા સહાય. મહિલાઓ માટે ખુશખબર છે, કેન્દ્ર સરકાર આપશે છ હજાર રૂપિયાની સહાય. પ્રધાનમંત્રી માતૃવંદના યોજનામાં પ્રથમ ગર્ભવતી અને સ્તનપાન કરતી મહિલાઓને નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજના એક જાન્યુઆરી બે હજાર સત્તરના રોજ શરૂ કરવામાં આવી હતી. તે પ્રધાનમંત્રી ગર્ભાવસ્થા સહાય યોજના તરીકે પણ ઓળખાય છે. આ યોજનાનો મુખ્ય હેતુ માતા અને બાળક બંનેની સારવાર સંભાળ લેવાનો છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં એક જે મગફળી, કપાસ, ઘઉં, બટાકા સહિતના પાકની આવકો મોટા પ્રમાણમાં થઈ હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં એક ટુકડા ઘઉંની નવ હજાર પાંચસો ક્વિન્ટલ આવક થઈ હતી. ટુકડા ઘઉંનો એક મણનો ભાવ ખેડૂતોને પાંચસો પાંચ રૂપિયાથી લઈને પાંચસો નેવું રૂપિયા સુધીના જોવા મળ્યો હતો. આ સિવાય રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની ત્રણ હજાર ક્વિન્ટલ આવકથી વધુ આવક થઈ હતી. જેમાં જાડી મગફળીની પચીસો ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને એક હજાર પાસઠથી લઈને તેરસો ને દસ રૂપિયા મળ્યો હતો, જ્યારે ઝીણી મગફળી પંદરસો ક્વિન્ટલ આવક થઈ હતી અને એક મણ મગફળીના એક હજાર ત્રીસથી લઈને બારસો ને ચાલીસ રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. ખેડૂતો દેવા માફી અંગે માંગણી. ગુજરાતમાં લાખો ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ખેડૂતોએ એક લાખ કરોડથી પણ વધારે લોન રૂપિયાની લોન લીધી છે. ગુજરાતમાં એક સુડતાલીસ પોઈન્ટ એકાવન ખેડૂતોએ લોન લીધી છે. દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશના સોળસો સોળ કરોડ ખેડૂતો પર એકવીસ લાખ કરોડ રૂપિયાનું દેવું છે. દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતોના માથે છે. રાજસ્થાનમાં નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ એક પોઈન્ટ સુડતાલીસ લાખ ખેડૂત કરોડની વધારેની લોન લીધી છે. ખેડૂતોને લોન આપવામાં ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો સૌથી આગળ છે. આખા ગુજરાતમાં દેવા ખેડૂતોનું દેવું નેવું હજાર આઠસો પંચાણું કરોડ રૂપિયા છે. જનધન ખાતામાં એક લાખ ત્રીસ હજાર રૂપિયા વીમો. પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ ખોલવામાં આવેલા ખાતામાં ખાતાધારકને કુલ એક લાખ ત્રીસ હજાર રૂપિયાનો લાભ આપવામાં આવે છે. આમાં અકસ્માત વીમો પણ આપવામાં આવે છે. ખાનાધારને ખાતાધારકને ત્રીસ હજાર રૂપિયા સામાન્ય વીમા સાથે એક લાખ રૂપિયા અકસ્માત વીમા પણ આપવામાં આવે છે. આવી સ્થિતિમાં જો ખાતાધારકને અકસ્માત થાય છે તો ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવે છે. જો આ અકસ્માત ખાતાધારકનું મૃત્યુ થાય છે તો એક લાખ રૂપિયા આપવામાં આવે છે, એટલે કે કુલ એક લાખ ત્રીસ હજાર રૂપિયાનો લાભ મળે છે. આજે આ વિસ્તારોમાં પડશે વરસાદ. ગુજરાતમાં આગામી ચાર દિવસ અન્ય વીસ જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના કારણે ગુજરાતમાં ડાંગ, વલસાડ, સુરત, પંચમહાલ, છોટાઉદેપુર, રાજકોટ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. છોટાઉદેપુર જિલ્લામાં બોડેલીના ચલામલીમાં અને આસામના વિસ્તારમાં વરસાદ વરસતા ગરમીથી રાહત મળી હતી. જ્યારે હજુ પણ રાજ્યમાં ઘણા બધા વિસ્તારોમાં આગામી બે દિવસ સુધી ભારેથી લઈને વરસાદની આગાહી કરાઈ છે. જેમાં આવતીકાલે ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ તો અગિયાર જૂને ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, દીવ વગેરેમાં વરસાદ પડશે. સિમ કાર્ડને લઈને નવો નિયમ. Telecom Regulatory Authority of India T R આઈએ સિમ કાર્ડને લઈને નવા નિયમો જાહેર કર્યા છે અને આ નવા નિયમો એક જુલાઈથી લાગુ થશે, જેનાથી સાયબર ફ્રોડ અને ઓનલાઈન છેતરપિંડી પર અંકુશ આવશે. Telecom Regulatory Authority of India મુજબ જો ખોવાઈ જવાના અથવા તૂટવાના કિસ્સામાં તમે સિમ કાર્ડને સ્વિચ કરાવો છો તો તમારો નંબર પોર્ટ થશે નહીં. આ સમય મર્યાદા સાત દિવસની રહેશે. ઘણીવાર છેતરપિંડી કરનારાઓ સિમ સ્વિચ કરીને લોકોને લૂંટે છે, કેમ કે સિમ સ્વેપ સિમ કોઈ જાતનું હોતું નથી. ઘર બેઠા હપ્તા વગર બેતાલીસ હજાર. જે ખેડૂતોએ આ બે યોજનાઓ જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે તો તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે બેતાલીસ હજાર રૂપિયા ઘર બેઠા બેઠા ખાતામાં આવશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે, ત્યારે કિસાન યોજનાના લાભાર્થી જો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે છે તો તમને સાઠ વર્ષની ઉંમર પછી દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા મળે છે. આ બંને યોજના થઈને ખેડૂતોને બેઠા બેઠા બેતાલીસ હજાર રૂપિયા સહાય આપવામાં આવે છે. કૃષિ મંત્રીની મોટી જાહેરાત. ઘાસચારાની અછત અને બગાડ અટકાવવા સરકાર આ યોજના અમલમાં છે. એથી જાહેરાત કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે કરી છે. ખેડૂતોના આ યોજના હેઠળ ઓછામાં ઓછા પાંચ પશુઓ ધરાવતા પશુપાલકોને અઢાર હજાર રૂપિયા સુધીની સહાય ચૂકવવામાં આવે છે. મંત્રીએ સ્પષ્ટ કરતા કહ્યું હતું કે ઘાસચારાના નાના નાના ટુકડા કરીને પશુઓને નીણ કરવામાં આવે તો ઘાસચારાનો બગાડ અટકાવી શકાય છે. મંત્રીએ યોજનાના સહાય ધોરણ વિશે જણાવ્યું હતું કે ઓછામાં ઓછા પાંચ પશુઓ ધરાવતા પશુપાલકોને રૂપિયા અઢાર હજારની સહાય ચૂકવવામાં આવશે. મહિલાઓને છ હજાર રૂપિયા સહાય. આજે અહીં પડ્યો ધોધમાર વરસાદ. બપોર બાદ રાજ્યના અનેક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો હતો અને વરસાદ પડ્યાના સમાચાર મળ્યા હતા. સુરતના ગ્રામીણ વિસ્તારો, ભાવનગરના ઉમરાળા અને વલભીપુર, મહીસાગરના બાલાસિનોર, ગીર, ખેડા અને ઉના પંથકના ગામડાઓના તાપી અને ડુવાસ, છોટા ઉદેપુર, નર્મદા અને ભરૂચના ઘણા વિસ્તારોમાં વરસાદના સમાચાર છે. કેટલીક જગ્યાએ તો કરા પવન સાથે પણ વરસાદ પડ્યો હતો. ખેડૂત મિત્રો, આવો વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra channel subscribe કરો, શેર કરો અને લાઇક કરો, કે આપ અમારા આવનો વીડિયો પહોંચતા રહે.